અમદાવાદ ખાતે યોજાયેલ GCCI સંવાદમાં કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણ પણ હાજર રહ્યા હતા. આ સંવાદમાં બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત ભારતનું સ્વપ્ન પૂરું કરવા સહિતના કેટલાક મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. ત્યારે ICAIના ચેરમેન અનિકેત તલાટીએ જણાવ્યું હતું કે સીએની પરીક્ષા વર્ષમાં બેની જગ્યાએ ત્રણ વાર લેવામાં આવશે. સીએના કોર્સમાં સતત વધી રહેલી વિદ્યાર્થીઓની સંખ્યાને કારણે આ નિર્ણય લેવામાં આવ્યો છે, જે મે બે હજાર ચોવીસથી અમલમાં મૂકવામાં આવશે. અમદાવાદમાં એએમટીએસ બસે વધુ એકનો જીવ લીધો છે, જેમાં ભુલાભાઈ ચાર રસ્તા પાસે ટુ વ્હીલર લઈને જઈ રહેલ આધેડ વયની વ્યક્તિને પૂર ઝડપે આવેલી એએમટીએસ બસે ટક્કર મારી હતી, જેથી તેઓ હવામાં ફંગોળાઈને જમીન પર પટકાતા ગંભીર ઇજાગ્રસ્ત થયા હતા, જે બાદ તેમને સારવાર માટે તાત્કાલિક હોસ્પિટલ ખસેડાયા હતા, જ્યાં સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું હતું. ત્યારે ટ્રાફિક પોલીસે બસ ચાલક સામે ગુનો નોંધી તેની શોધખોળ શરૂ કરી છે. એસીબીની તપાસમાં ગાંધીનગરના પૂર્વ કલેક્ટર એસકે લાંગાની મિલકત ખરીદવાની મોડસ ઓપરેન્ડી સામે આવી છે, જેમાં એસીબીની તપાસમાં એસકે લાંગાએ જ્યારે મિલકત ખરીદવાની હોય ત્યારે તે પોતાના પુત્રની કંપનીમાં રોકડા રૂપિયા નાખી દેતા હતા. ત્યારબાદ કંપનીમાંથી પોતાના બેંક એકાઉન્ટમાં નાણાં પરત લઈને મિલકત ખરીદતા હતા અને આવી રીતે તેઓએ અઢળક મિલકત ખરીદી હતી. ત્યારે એસીબીએ અપ્રમાણસર મિલકતનો ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી છે.